શ્રી મંગલધામ કોળી સમાજ કેશોદ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં છઠ્ઠા નોરતે સમાજના ભાતીગળ સંસ્કૃતિની ઝાંખી જોવા મળી. સમાજના યુવા વર્ગ, મહિલા મંડળ તેમજ વડીલોએ ઉમંગ ઉત્સાહ સાથે પરંપરાગત વેશભૂષામાં ગરબા, દાંડિયા રમીને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કર્યો. આ અવસરે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં સૌહાર્દ, એકતા તથા સાંસ્કૃતિક પ્રત્યેનો ગૌરવપૂર્ણ માહોલ સર્જાયો. કાર્યક્રમ દરમિયાન ભાતીગળ રાસ સાથે આરતીનો લાભ લેવામાં આવ્યો હતો. વિશેષમાં સમાજના આગેવાનો અને યુવા કાર્યકરોના સંકલનથી મહોત્સવને સુંદર અને શિસ્તબદ્ધ રીતે ઉજવવામાં આવ્યો. સમાજના પ્રતિષ્ઠિત આગેવાનો દ્વારા યુવાધનને સંસ્કૃતિ પ્રત્યે લગાવ જાળવી રાખવાની પ્રેરણા પણ આપવામાં આવી હતી.
માલમ કૃષ્ણ દિનેશભાઈ છે. આજે અમારે મંગલધામ કોળી સમાજ દ્વારા આયોજિત નવરાત્રીમાં આજે અમારા મહારાસ યોજાયો છે, જેમાં અમે બધાએ અમારો ટ્રેડિશનલ ડ્રેસ પહેર્યો છે. આ ટ્રેડિશનલ પહેરી અમે રાસ રમ્યો છે અને ખૂબ મજા કરી છે. આ ટ્રેડિશનલ ડ્રેસમાં અમે બધાને લોકોને કહેવા માંગીએ છીએ કે આપણો ટ્રેડિશનલ ડ્રેસ પહેરો અને આપણા સમાજનું નામ રોશન કરો.